ભગવાનની હારવાર તમે લગાવો છો?
હે?
ભગવાનની હારવાર તમે લગાવો છો?
હા, ભગવાનને સુગંધ આવે ને મારી.
તમારી?
હા, એને એમ થાય કે નકર કે પસીના વાળી વાસ વાળી.
એમ. Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
હવે આરતીની તૈયારી.
આજ તો અમારી મોર્નિંગ વહેલી થઈ ગઈ છે, 8:30 વાગે. આમ જો અમે બધા વાતું કરીએ છીએ. હું તો 7:30 વાગ્યાનો જાગું છું.
અલક દ્રશ્ય જય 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 માઈ.
પહેલી વાર તમે સવારે જો ગાર્ડન કેવું છે અમારું. ઓમ નમઃ શિવાય.
Welcome, welcome.
કેમ છો?
ફર્સ્ટ ક્લાસ હો. ઘણા વખતે.
હા.
આવો આવો. અહીંયા જ છો કે?
અહીંયા જ, અહીંયા જો.
એમ ને.
મેં જોયા તમને, મેં કીધું લાવો બેસું. હું આ ગાડી સાફ કરાવવા માટે આજે આવ્યો હતો.
અમે નવી લીધી થાર, ઓલી રાખી આગલી હતી કે?
હા. નવી લીધી ની પછી આજ પહેલી વાર અંદરથી આખી ગાડી સાફ કરી છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 10:30 અને સૌથી પહેલાં સવારના લિપિડ પ્રોફાઇલ જે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ થાય એ કરવા માટે આવ્યા હતા. એટલે ભૂખ્યા પેટે કરવાનો, એટલે આજે ટાઈમ વહેલો જાગી ગયો હતો, એટલે મેં કીધું સદુપયોગ કરી ટાઈમનો. અને એ હું દર 3-4 મહિને કરાવતો હોઉં છું, કેમ કે એટલું બધું બહારનું ખાતો હોય, અનહેલ્ધી ફૂડ બહુ ઝાઝું ખાતું હોય, એટલે મારે બહુ જરૂર છે. એટલે જે લોકો મારી જેવા હોય તો એને કોલેસ્ટ્રોલના રિપોર્ટ કરાવતા રહેવા જોઈએ. એલડીએલ, એચડીએલ એ બધું ધ્યાન રાખવું પડે, કયા કયા તમારા કોલેસ્ટ્રોલ કેવા છે અત્યારે. અને બસ 8:30 વાગે નીચે ઉતરો તો અત્યારે 10:30 વાગ્યા, 2 કલાક થઈ એમને ગાડી સાફ કરતા. આટલો સમય લાગે જો તમે માથે ઉપર રહીને નિરાતે કરાવો ને તો. અને લીધી પછી 2-3 દિવસ તમે જોયું હોય તમે વરસાદમાં બહાર હતા અને બહુ ગંદી હાલત હતી, એકદમ ગારામાં બધા ડ્રાઈવ કર્યું હોય, આપણે પછી એમાં બેઠા હોય અંદર બધું, એટલે વ્યવસ્થિત અંદરથી સાફ કરવાની હતી. તે આજે કરી 20 દિવસ પછી.
અને બસ કાંઈ નહીં, ચા અત્યારે જો થાય છે ધીમા ગેસે, થોડોક તો ઉકાળીને રાખ્યો તો રહ્યા. હવે ચા નાસ્તો કરીશ. અને હા, મને કોઈ પૂછ્યું હતું કે તમે શું પીતા હો છો સવારે, એ કોલેસ્ટ્રોલને લગતું જ છે. જો આવી રહ્યું આ બોટલ, મારો પહેલો પ્રયોગ છે. અત્યારે જો ઓલમોસ્ટ આટલી હું પી ગયો છું. એટલે સિરકા નામ જેનું, સિરકા ઝૂફી, સફરજન સિરકા, બધી વસ્તુઓ લખેલી છે. હાર્ટના માટે આ કેટલું સારું, વાપરવાની રીત લખી છે. આ બોટલ પૂરી થાય એટલે વધારે આઈડિયા આવશે, પણ આજે રિપોર્ટ કરવા દીધો છે ને એનાથી અંદાજો આવી જશે કે શું ફરક પડે છે આનાથી. હાફ બોટલ થઈ જશે. ગઈકાલે છે ને બા, એવી કમેન્ટ હતી કે સાતમ તમે કેવી રીતે મનાવો છો ને મને કહેજો. આ શેની સાતમ કહેવાય બા?
આ કણબીની સાતમ કહેવાય, નાની સાતમ.
એમાં શું કરવાનું હોય? ઓલું તમે કંઈક બનાવ્યું છે, ઓલું બતાવો તો, ઓલો હાર બનાવ્યો છે.
હાર નહીં, શીતળા માના મંદિરે જવાનું, ત્યાં નાગલા ચડાવવાના.
નાગલા ને ચુંદડી.
ઓકે, અને એની પૂજા કેવી રીતે કરવાની?
નાગલાને ચુંદડી કર્યા છે અને કુલેર કરી છે ઘઉંની.
ત્યાં શીતળામાનું મંદિર હોય ત્યાં પૂજા કરવાની.
હા, ત્યાં દીવો કરશે ને અગરબત્તી કરશે, પગે લાગીને માફી માગી.
અચ્છા, ઓકે,
હાલ હું દૂધ દહીં લેતી આવું અને મંદિર લેતી આવું.
હા.
ચાવી તમને મીઠાઈ ખાવ તમે.
કેટલી ખાવાની?
બા બેસી ગયા છે જમવા. ચોળા બટેટાનું શાક, નવા પ્રકારનું સલાડ ને થેપલું ને કુલેરની પ્રસાદી,
અથાણું.
અથાણું. આજે દીદીએ બનાવ્યું છે નવું સલાડ. શું નાખ્યું છે આમાં તમે?
હા, બધી જાતનું સલાડ છે, ફ્રૂટ છે, ટોપરું, ફોદીનો, કોથમીર, બધું છે.
વિથ થેપલા છે.
વિથ થેપલા. સાતમ ઉજવું છું હું. અડધી સાતમ, પૂરી નહીં. શાક ગરમ છે, થેપલા ઠંડા.
બાબુજી એનું શાક બનાવ્યું છે, કોબી, ડુંગળી, ટમેટા, મરચું ને મસાલા સ્પેશિયલ.
ડુંગળી ડુંગળી બોલ.
બોલી ને.
કાંઈ પછી.
સ્પેશિયલ સબ્જી.
હા, આમ તો કરવું જ પડે.
એ તો ખાવ પછી કરાય ને.
હા, કાઢી દે શાક એટલે ગરમા ગરમ ખાઈ લો.
આજે બપોરનું લંચ ચોરા બટે ચોરાનું ખાલી શાક. અત્યારે બપોરના 3:30 વાગ્યા છે અને જે આજે રિપોર્ટ કરાવ્યો હતો ને રૂટીન ચેકઅપ કરાવવા માટે ડૉક્ટર પાસે ગયો હતો અને બસ પહેલાં કરતાં રિપોર્ટ સારો છે એમ કીધું છે, એટલે બેટર છે. વજન ઓછું કરવાનું હંમેશા કહેતા હોય છે. અને બસ જસ્ટ ત્યાંથી આવીને હજી જમીને થોડી વાર થઈ બેઠો, કામ પતાવી છે અત્યારે. વાગ્યા છે રાતના 10:30 અને અભી હાલ જસ્ટ હજી શૂટ પતાવીને ઘરે આવ્યો. હા, કેમ આજે એકલા બેઠા છો?
દીપામાં ગઈ છે એના ઓલા કાર્યક્રમમાં, રીડિંગમાં.
રીડિંગ.
દીપા તો ડેડી સમાચાર સાંભળે છે.
બે ના જલસા છે, બે ટીવી છે તો કા.
હા. આપણે તો ત્રણ ટીવી છે. બસ આ જોક્સ ને એવું સાંભળવું ગમે. કાલે ગઈ ને પછી મેં કીધું લાવ હું બેઠી બેઠી જોઉં.
શું છે એમાં?
થેપલા.
આજે?
ઠંડા જ ખાવું હતું આજે.
આજ બધા વિડીયો જોતા ને એ કન્ફ્યુઝ થઈ ગયા છે કે ઘડીકમાં બા કે ઠંડુ ખાવાનું છે, ઘડીકમાં કે ગરમ ખાવાનું છે.
પણ આજે અમે આખો દી થેપલા જ ખાધા હો.
એમ?
સવારના નાસ્તામાં ખાધા, બપોરે જમવામાં ને અત્યારે.
તો તમે થેપલા જ ખાધા છે એમ કયો ને.
શું હવે બે જણા હાટું થઈને શું રસોઈ બનાવી, એટલે પછી મેં કીધું મારે હાલશે. બાકી નાસ્તો તો હોય. નાસ્તો બનાવી. રસોઈ કરવાની તો ઝાઝા જાણા હોય ને તો મજા આવે. એકલા હાટું શું કરવું એમ.